નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ગઈકાલે રાત્રે એટલે કે 30 માર્ચ 2025 અને રવિવારની રાત્રે ચૈત્રી નવરાત્રિની શરૂઆત થઈ, એટલે ગઈકાલે રાત્રે મારા કાનની અંદર એક જીવજંતુ ઘૂસી ગયું. હું રાત્રે ઉઠી અને ઘડિયાળમાં જોયું તો 1:45 વાગ્યા હતા અને 1:45 વાગ્યે મારા કાનની અંદર અચાનક દુખાવો ચાલુ થઈ ગયો, લપકારા મારવા માંડ્યું, કંઈક અંદર જીવજંતુ ઘૂસી ગયું હોય એવું મને અનુભવ થવા લાગ્યો. અંદર કંઈક જતું હોય જીવજંતુ એવું થવા માંડ્યું અને લપકારા મારવા માંડ્યું. મેં મારી મિસિસને ઉઠાડી અને કહ્યું કે કાનમાં જોજે કંઈ ઘૂસી તો ગયું નહીં. તો એને મોબાઈલથી જોયું તો કંઈ દેખાયું નહીં. પછી મને કે ડૉક્ટર પાસે જઈએ. મેં કીધું ડૉક્ટર પાસે નહીં જવું, આપણે આયુર્વેદના ઋષિઓએ જે ઘરેલું ઉપચાર બતાવે છે એ ઉપચાર કરીએ અને એનું શું રિઝલ્ટ આવે છે, પરિણામ આવે છે એ આપણે જોઈએ. એકવાર હું એને કાનમાં તકલીફ થઈ હતી તો ડૉક્ટર પાસે લઈ ગયો હતો, તો એના ડૉક્ટરે એવું કહ્યું હતું કે કાનમાં કોઈ વસ્તુ નખાય નહીં, કોઈ તેલનું ટીમ્પું કે કોઈ વસ્તુ પડાય નહીં, કાનનો પડદો ખરાબ થઈ જાય. એને મને કહ્યું કે પેલા વખત મને દવાખાને લઈ ગયા હતા તો ડૉક્ટરે કહ્યું હતું કે કાનની અંદર કંઈ વસ્તુ નખાય નહીં, પડદો ખરાબ થઈ જાય. મેં કીધું એક કાન તારો હતો પણ આ મારો કાન છે, તું તાર નાક કીધું. આપણા ઋષિમુનિઓએ, આયુર્વેદાચાર્યોએ જે આયુર્વેદના ગ્રંથોમાં કહ્યું છે એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે. ડૉક્ટર મેડિકલ સાયન્સ ભણ્યા છે એટલે કદાચ એમની બુકમાં આયુર્વેદિક ઘરગથ્થુ ઉપચાર વિશે જાણકારી ના હોય એટલે ડૉક્ટર એમની જગ્યાએ સાચા છે. મેં કહ્યું કે તું આ ઉપચાર કર, તો એને કહ્યું કે કાનનો પડદો ખરાબ થઈ જશે તો, કાનમાં તકલીફ થશે તો, બહેરાશ આવી જશે તો. મેં કીધું જે થવું હોય થાય, કાન મારો છે, કાનનો પડદો પણ મારો છે, બહેરાશ આવશે તો પણ વાંધો નહીં, આપણા ઋષિઓએ જે વાત કહી છે એ તું કર. તો અમે રાત્રે ઊભા થયા, સરસવનું તેલ લીધું. મારા ઘરમાં સરસવનું તેલ, લાકડાની ઘાણીનું, તલનું તેલ આ બધું હું રાખું જ છું. તો રાત્રે 2 વાગે સરસવનું તેલ એક વાટકીમાં લીધું, લસણની 2 કળી ફોલી અને એને વાટી દીધી અને પછી એ તેલની અંદર નાખી અને ધીમો ગેસ ચાલુ કરી અને એને સાતળવાની ચાલુ કરી. એ લસણની કળી ક્યાં સુધી શેકવાની? જ્યાં સુધી બ્રાઉન કલરની એટલે કે કાળા કલર જેવી ના થઈ જાય ત્યાં સુધી એને ધીમા તાપે તળવાની એટલે કે સાતળવાની. અને પછી મેં કીધું હવે ગેસ બંધ કરી દો. અને ગેસ બંધ કરી અને થોડું ઠંડુ થાય પછી એ તેલને ગળી આંગળીમાં લઈ અને કાનની અંદર એક ટીમ્પું પાડવાનું. એક ને એક બે ટીમ્પા ગરમ ગરમ હુંફાળું તેલ હોય, બળાય નહીં એવું હુંફાળા તેલના 2 ટીમ્પા નાખ્યા. તમે નહીં માનો, 10 મિનિટમાં, વિધિન ઓનલી 10 મિનિટ્સ, 10 મિનિટની અંદર મારા કાનમાં જે અવાજ આવતો હતો, સરવડ સરવડ થતું હતું, જે ચસકા આવતા હતા, જે કાનની અંદર દુખાવો થતો હતો, જે લપકારા મારતા હતા, એ ધીમે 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 ઓછા થઈ ગયા અને બંધ થઈ ગયા અને હું સૂઈ ગયો. મને ખબર જ ના પડી ક્યારે ઊંઘ આવી ગઈ, હું સૂઈ ગયો. સવારે ઉઠી અને મેં એક સળી ઉપર રૂ લઈ અને આમ કાન ધીમે રહીને સાચવી રહીને ધીમે રહીને ખોલ્યું તો એની અંદરથી 2 કીડી નીકળી. મારા કાનની અંદર કીડી ઘૂસી ગઈ હતી. પછી મારી મિસિસે કહ્યું કે હું જ્યારે નાની હતી તો એના કાનની અંદર મામાની ગાય આવે છે, એ ગાય ઘૂસી ગઈ હતી. તો એ જમાનાની અંદર આજથી 35 વર્ષ પહેલાં એની કાકીના જે પપ્પા છે એ દાદાએ રાત્રે ઊભા થઈ અને તેલ લઈ, બે લસણની કળી લઈ અને એ તેલની અંદર સાતડી દીધી, તળી દીધી, સાતડી દીધી, થોડી વાર ગરમ કરી અને પછી એ તેલ ઠંડુ થયું એટલે એના કાનમાં નાખ્યું હતું. તો એ કે મારા કાનમાં જે મામાની ગાય ઘૂસી ગઈ હતી તરત બહાર નીકળી ગઈ. દાદાએ 35 વર્ષ પહેલાં તને જે પ્રયોગ બતાવ્યો હતો એ પ્રયોગ મેં મારા કાનની અંદર કર્યો. આપણા ઋષિમુનિઓએ આપણા વડવાઓને જે પ્રયોગો બતાવ્યા હતા, આપણા દાદા, પરદાદા, એમના પણ દાદા, અને એ ઘરગથ્થુ ઉપચાર જો આપણે કરીએ તો એમાંથી આપણને 100% સફળતા મળે છે. પણ કોઈ વધારે તકલીફ હોય કાનની અંદર કે કોઈ મોટું જીવજંતુ ઘૂસી ગયું હોય તો તમારે તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી, તાત્કાલિક તમારે હોસ્પિટલ જવું ખૂબ જરૂરી છે. તો આ તો મેં મારી બોડી પર મેં પ્રયોગ કર્યો એ વાત તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. આ પ્રયોગ મેં માત્ર ને માત્ર મારી બોડી ઉપર કર્યો છે. એટલે તમારે આ પ્રયોગ કરવો હોય તો કોઈ નિષ્ણાત આયુર્વેદિક ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ કરવા માટે વિનંતી. અને કોઈ મોટું જીવજંતુ ઘૂસી ગયું હોય કે કોઈ મોટી તકલીફ હોય તો ઇમરજન્સીમાં મેડિકલ સારવાર લેવી ખૂબ જરૂરી છે. એટલે કે ડૉક્ટરનો સંપર્ક કરવો, હોસ્પિટલ જવું ખૂબ જરૂરી છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.